કેમ છો બાળ મિત્રો? ચાલો, હવે આજે આપણે ઘઉંની મુસાફરી વિશે આપણે સમજવાનું. ઘઉં તમે જોયા? કઈ પાકે? ખેતરમાં. સરસ, ખેતરમાં, બરાબર. તો ખેતરમાં શું શું પાકે બેટા? એક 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 બોલો. ડાંગર, બાજરી, સરસ. પછી ચોખા એટલે ડાંગર આવી ગઈ બેટા. ગાજર, સરસ. તો હા, તમાકુ, સરસ. તો આ બધું ખેતરમાં થાય. પણ આપણે હવે આ ગાજરની વાત કરીએ છીએ. ગાજર તો ઘઉંની વાત કરીએ છીએ. તો જુઓ, ઘઉં શું કરે છે? આ ખેડે. ઘઉં કરવા હોય, કોઈ પણ ખેતી કરવી હોય તો પહેલા શું કરવું પડે? એને ખેડવું પડે.
ખેડવું પડે.
શું કરવું પડે?
ખેડવું પડે.
ખેડવું પડે. એટલે ખેડે છે. ખેડ્યા પછી જમીન ખેડા એટલે શું કરવું પડે?
વાવવું પડે.
વાવવું પડે. વાવણી, વાવણી કરવી પડે. જેની ખેતી કરતા હોય, મકઈની કરતા હોય તો મકઈ, ઘઉંની કરતા હોય તો ઘઉં વાવવા પડે. આ વાવણી કરે છે. વાવણી કરી દીધી. પછી આગળ જુઓ કે પછી ઘઉં ઉગી ગયા. ઘઉં ઉગી ગયા તો ઘઉં સારા થાય એના માટે શું નાખવું પડે? ખાતર. ખાતર નાખે છે. પછી ઘઉં સારી રીતે થાય તો યોગ્ય સમય શું આપવું જોઈએ?
પાણી.
પાણી. શું આપવું જોઈએ? પાણી. તો આ પાણી અપાય છે. પછી આ ઘઉંમાં શું કરે છે? સરસ. હા, આ જાગૃતિબેન કે છે વધારાનું જે બિનજરૂરી ઘાસ હોય એને ઉપાડવું પડે. એની વાત સાચી છે. તો બિનજરૂરી નીંદણ, એને નીંદણ કરવું. શું કરવું? નીંદણ કરવું જોઈએ. પછી ઘઉં પાકી ગયા તો પછી ઘઉંને શું કરવું પડે? વાઢવું પડે. વાઢવું પડે એટલે કાપણી કરવાની. શું કરવાનું? કાપણી કરી. કાપણી કર્યા પછી ઘઉંને બાંધી અને પછી શું કરવાનું? ઝૂડવાનું. એમાંથી દાણા છૂટા પાડી પછી ઉપણી અને પછી એ ઘઉંનો ઉપયોગ કરવાનો છે. પણ અત્યારે કૂટે છે આ ઘઉં? જુડે છે? શું કરે છે અત્યારે? શું આવી ગયું? થ્રેસર આવી ગયું. એટલે આપણે હવે થ્રેસરનો ઉપયોગ કરીએ છીએ. તો થ્રેસરમાં નાખી અને દાણા અને કચરું અલગ જાય છે, બરાબર, અને દાણા અલગ ભરાય છે. એ રીતે આપણે ઘઉંને પછી ઘઉં ગુણમાં ભર્યા. કઈ ભર્યા? ઘઉં ઘઉંમાંથી અલગ કરી દીધા એટલે ગુણમાં ભર્યા. પછી ઘરે લાવ્યા. ઘરે લાવ્યા એટલે પછી આપણે જે ઘઉં ઘરે ખાવા માટે જોઈએ એટલા ઘઉં આપણે શું કર્યા? ઘરે શેમાં ભરીએ?
કોથરા.
કોથરામાં અથવા તો પીપળામાં ભરીએ કે ના ભરીએ? પીપળામાં ભર્યા અને બાકીના ઘઉં શું કર્યું? વેચી દઈએ. પછી એ ઘઉંને કઈ લઈ જવામાં આવ્યા?
રોટ દળાવવા માટે. દળાવવા જઈએ એટલે શું થાય? લોટ પડે. અને લોટ પછી આપણે જેને ઘઉં ખેતી ના કરતા હોય તો દુકાનમાંથી પણ લોટ વેચાતો લઈ અને રોટલી બનાવે. એટલે આ દુકાનમાંથી દુકાનમાં ગયા, બરાબર, ત્યાંથી અથવા તો ઘંટીમાં ગયા અને ત્યાંથી લોટ લીધો, બરાબર, અને લોટ લઈ અને પછી ઘરે આપણે શું બનાવીએ છીએ? રોટલી બનાવીએ છીએ. અને રોટલી પછી આપણે ખાઈએ છીએ. તો ઘઉંની શરૂઆત થયેલી જુઓ ખેડથી. ખેડથી આપણે ઘઉંની શરૂઆત થયેલી, તો ફરતા ફરતા રોટલી સુધી આપણે પહોંચ્યા. કઈ પહોંચ્યા? રોટલી. એટલે આપણે ઘઉંની મુસાફરીમાં ઘઉં ખેડ કરી અને પછી વાવ્યા, પાણી મૂક્યું, ખાતર નાખ્યું, એને કાપ્યા, જુડ્યા, પછી થ્રેસરમાં લઈ ગયા અથવા તો જુડ્યા, પછી એને ગુણ ભરી ઘરે લાયા, બરાબર, પછી વેચ્યા, પછી ઘંટીમાં ગયા, દરાયું, પછી એનો લોટ પડ્યો, ઘરે લાયા અને લોટ બાંધી તમારી મમ્મીએ સરસ મજાની રોટલી બનાવી અને એ રોટલી તમે બધાએ ખાધી અથવા તો આપણે બધા ખાઈએ છીએ. તો આ હતી આપણે ઘઉંની મુસાફરી.